Rajkot જિલ્લાના dhoraji પંથકમાં પડેલ કમોસમી વરસાદને કારણે ઉનાળુ પાકને ભારે નુકસાન થયું છે અને ભારે પવનને કારણે ખેતરમાં ઊભો પાક જે છે તે ઢળી પડ્યો છે. dhoraji પંથકના ખેડૂતો એક સાંધે ત્યારે તેર તૂટે એવી સ્થિતિ ઊભી થઈ છે. ધોરાજીના ખેડૂતો એક બાદ એક આકાશી આફતોનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ધોરાજીમાં પડેલ કમોસમી વરસાદથી તલ, બાજરી, જુવાર, મકાઈ સહિતના પાકોને નુકસાન થયું છે. ખેતરમાં પડેલ તલના પથરા પલળી ગયા, જેને કારણે હવે તલ કાળા પડી જશે. ખેડૂતોનું કહેવું છે કે તલ કાળા પડી જાય બાદમાં એના પૂરતા ભાવ મળે નહીં અને અન્ય પાકો છે જે પણ તૈયાર થઈ ગયા છે, જેની પર પણ વરસાદ પડી જવાથી ભારે પવનને કારણે નુકસાન થયું છે. હવે ખેડૂતો સરકાર સમક્ષ સહાયની માંગ કરી રહ્યા છે.
આજે છેલ્લા ત્રણ દિવસથી આ બે હજાર ચોવીસની સાલમાં ઉનાળુ પાકમાં કમોસમી વરસાદ ત્રણ દિવસથી આ વરસે છે, જેમાં અત્યારે ઉનાળુ પાકની અંદર તલ, બાજરી, મગ, અડદ, જુવાર, મકાઈ આવા પાકો આવેલા છે. તો કમોસમી વરસાદની સાથે પવન પણ હોય એટલે ઊભેલો પાક છે એ ઢળી જાય, એટલે એ લણવા પડું બાજરો છે, મકાઈ છે, જુવાર છે, ઊભા તલ છે, એ બધા ઢળી જાય એટલે એમને વરસાદના પાણી હજી ઢળી જાય. અને જે વાઢેલો પાક તૈયાર છે એની માથે વરસાદ પડે તો તલની અંદર તલ ઉભરાય અને બાયણે નીકળી જાય. અડદ મગના પાથરા હોય તો એ સડીને ખાતર થઈ જાય. એટલે આ બે હજાર ચોવીસની અંદર, બે હજાર ઓગણીસથી માંડીને આ બે હજાર ચોવીસની અંદર ખેડૂતનો પાક ખેતરમાં તૈયાર થાય અને કમોસમી વરસાદ થાય છે. સરકાર સહાયની વાત કરે છે કે ભાઈ અમે સર્વે કરીને ખેડૂતને સહાય કરી છે, પણ અત્યાર સુધી બે હજાર ઓગણીસથી આ બે હજાર ચોવીસના છેલ્લું આ કમોસમી વરસાદ અને હજી ચાલુ છે, સરકારે એક પણ પાય આપી નથી.
મોલ અમારો હાવ વિખાઈ ગયો અત્યારે આ કમોસમી વરસાદના હિસાબે. જે અમારો પાક હતો, જે અમે મહેનત કરી, ત્રણ તોડ મહેનત કરી અને વીઘે કાની તો પંદરથી વીસ હજારનો ખર્ચ કરી અમે આ મોલ ફેંક્યો હતો. આ મોલ અમારો પાકેલા હાથમાં આવેલો કોળિયો ગણાય અત્યારે. પાક કમોસમી વરસાદ થયો એના હિસાબે વરસાદની સાથે સાથે પવન હતો. અમારા જે તલના ઉભડા હતા એ ઉભડા બધા ઢાળી દીધા અને તલ જે હતા એ અંદર પાણી ગળતા તલ કાળા પડી ગયા. કાળા પડતા એટલે કે અમારા માર્કેટમાં એ તલની અત્યારે વેલ્યુ ન થાય. એટલે અમને જે અપેક્ષા હતી કે ભાઈ અમારો જે પંદર હજારનો ખર્ચ છે વીઘે, એ એ ખર્ચ બાદ અમે માર્કેટમાં વેચવા જઈએ તો અમને વીઘે પચીસથી ત્રીસ હજાર રૂપિયામાં નફો મળતો હતો. એ અત્યારે અમારા હાથમાં કઈ રહ્યો નથી. અમે આમ ગણો તો ખેડૂત અત્યારે હાવ નાબૂદ થઈ ગયા. આમ નુકસાનને કારણે ઉભા એ આ કમોસમી મોસમને છે. કેમ કે અત્યારે અમને અપેક્ષા ન હોય કે ભાઈ અત્યારે માવઠું થાય. આ તો એક ખુદ કમોસમી વરસાદ થયો એના હિસાબે અમારે બધી નુકસાની થઈ છે ઉનાળામાં અત્યારે.
ઉનાળામાં વરસાદ.
કેમ કે હજી ચોમાસાની તો કઈ હજી વાર છે, ચોમાસું મહિનાથી પછી ચોમાસું છે. અત્યારે મેં આ પાક અમારો આરામથી મેં લઈ શકતા હતા, પણ અત્યારે કમોસમી વરસાદના હિસાબે અને વાવાઝોડાના હિસાબે અમારા બધું નુકસાની થયું છે.
આ વિસ્તારમાં બધે પવન લાગ્યો, એમાં બધાયને ઉભળા બધાય નોખા નોખા થઈ ગયા, બધું વિખાઈ ગયું તલના.
કેના?
એટલે એમાં નુકસાની જાજી છે, પંદરથી વીસ હજારની નુકસાની છે વીઘે.
તલ પહેલા
હા, તલ પલળી ગયા વરસાદને કારણે.
કેના કારણે? ઉનાળુ વરસાદ.
ઉનાળો, આ ઉનાળાનો વરસાદ થયો એમાં
આ માવઠું થયું એના કારણે કે આ માવઠું થયું એના કારણે શું શું નુકસાની આવશે?
માવઠું થયું એને કારણે એમાં જાજી નુકસાની આવશે, બધાય ખેડૂતને નુકસાની આવશે. મારે એકને નહીં, બધાયને નુકસાની આવશે.
કેવા તલ પેલ રહે?
તલ બધાયને બહુ વિખાઈ ગયું બધું, ઉબળા બધાયને વિખાઈ ગયા, એમાં બધું પડી ગયું. કમ્પ્લીટ કરેલો માલ, કોરિયો આવેલો બધો સીનવાઈ ગયો.
વાવાઝોડું આવતા ઉબડા પડી ગયા છે આની જોડે
કેના તલ?
તલના તલ તલમાં તલના આશરે દસ પંદર વીઘાના તલ છે, પડી ગયા છે અને મજૂરી વધતા આશરે પંદર હજારનો ખર્ચો લાગી ગયો છે. ભેગું કરતા, વાટતા કરતા, મજૂરી કરતા અને વાવાઝોડાને કારણે અત્યારે તલ લેવા કે માર્કેટમાં શું થાય છે.
માવઠું થયું, શું નુકસાની આવશે?
માવઠામાં નુકસાની પંદરથી વીસ હજારની નુકસાની ત્યાં વીઘે આવે એવી પોઝિશન છે. એ તલ હાલે એમ નથી, કાળા પડી ગયા છે આની કોઈને ઉબડા પડી ગયા, ખરી ગયા છે અત્યારની, ઉબડા ઉડી ગયા ને એવું પોઝિશન થયું છે. હવે તલની પોઝિશન બાટી ગયા, કાળા પડી ગયા છે આની કોઈને.
કેવી પોઝિશન છે તલની?
તલમાં માર્કેટમાં હું બજાર આવે છે તો કંઈક હજી અમને ખબર નથી, માર્કેટમાં જાય ત્યાં ખબર પડે કે આની શું બજાર ભાવ આવે છે.